જો તમારા ગામ ઉધી કે તમારા તાલુકા ઉધી હરીબાની ચા ના પહોંચી હોય તો એસબી શોપિંગ એપ્લિકેશન ની અંદર ખાલી તમે ઓર્ડર કરી દેહો તોય તમારા ઉધી હરીબાની ચા પહોંચી જાય અને બીજી વાત કે સ્ક્રીન ઉપર આપણે મોબાઈલ નંબર લખેલો છે એના ઉપર તમે હાઈ મેસેજ કરજો WhatsApp માં તોય તમારા ઉધી હરીબાની ચા પહોંચી જાય તો ફટાફટ ઓર્ડર કરજો અને અમને અમારા ચાહકો ઉપર ફૂલ વિશ્વાસ છે હરીબા ચા ની ખરીદી ચોક્કસ પરિવાર છો એટલે અમને ફૂલ વિશ્વાસ છે કે તમે હરીબા ચાની ખરીદી ચોક્કસ કરશો અને હા હરીબાની ચાની ખરીદી કરવાની છે તમારે અમારા માટે નહીં વૃદ્ધ મા બાપ માટે અને અનાથ બાળકો માટે અને ખાસ બીજી વાત કે અનાથ અને વૃદ્ધાશ્રમનું જે પણ કોમ અમે કરશે એ વિડીયો દ્વારા અમારા ચાહક મિત્રો ને અમે બતાવતા રહીશું તો ચાલો સાથે મળીને આપણે બધા આ કામ સફળ બનાવીએ